નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજ્યમાં પડેલ કમોસમી વરસાદમાં ખેડૂતોને થયેલા નુકસાનને લઈ આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભા ઇન્ચાર્જ યાકુબભાઈ ગુરુજીએ આપ્યું નિવેદન. ભાજપ સરકારને ખેડૂતોની દુશ્મન ગણાવી રાજ્ય સરકાર તરફથી ખેડૂતો માટે જાહેર કરવામાં આવેલા દસ હજાર કરોડની સહાય ખેડૂતો સાથે મજાક કરવામાં આવી છે. ખેડૂતોની નુકસાનીના જખમ પર મીઠું ભભરાવાનું કામ કર્યું છે. વિંગે બત્રીસો રૂપિયા આપીને રાજ્ય સરકારે એકરે બાવીસ હજારની રાહત પેકેજ સહાય આપીને ખેડૂત માટે મજા સમાન છે. હાલના સમયમાં વધતા ઉત્પાદન ખર્ચ, ખાતર, ડીઝલ અને મજૂરીના દરને જોતા સહાય કોઈ રીતે પૂરી થતી નથી. ખેડૂતો વર્ષભર પરિશ્રમ કરે છે, છતાં સરકાર તેમની સાથે અન્યાય કરે છે. ખેડૂત આગેવાન અને આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભાના ઇન્ચાર્જ યાકુબભાઈ ગુરુજીએ ખેડૂતોને દેવા માફી આપવી જોઈએ તેવી માંગ કરી છે. તેમણે વધુમાં ચેતવણી આપી હતી કે જો સહાય રકમ વધારે નહીં કરવામાં આવે તો રાજ્યવ્યાપી આંદોલન હાથ ધરવામાં આવશે.
ગુજરાતની ભાજપ સરકાર ખેડૂતોની દુશ્મન છે એવું ફરી એકવાર સાબિત થયું છે. તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રીએ કમોસમી મોસમી માવઠાના નુકસાનની સામે દસ હજાર કરોડના પેકેજની જે જાહેરાત કરી છે, એમાં માત્ર ખેડૂતને બત્રીસો, એક વીંગાના બત્રીસો રૂપિયા મળે છે. આજે ગુજરાતમાં અલગ અલગ જિલ્લામાં ખેડૂતો અલગ અલગ જે પાકો લે છે, એમાં એક વીંગામાં પંદર હજારથી લઈને વીસ હજાર રૂપિયા સુધીનો ખર્ચો થાય છે, ત્યારે ખેડૂતને પચાસ હજાર રૂપિયા જેટલી સહાય મળવી જોઈતી હતી, તેના બદલે માત્ર બત્રીસો રૂપિયા જેટલી સહાય આપીને ખેડૂતોના જખમની ઉપર મીઠું ભભરાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. આ પંજાબના આમ આદમી પાર્ટીની સરકારે માત્ર એક મહિનામાં ખેડૂતને પચાસ હજાર રૂપિયા આપ્યા એક હેક્ટરના, અને તે પણ કોઈ મર્યાદા વિના આપ્યા. ગુજરાતમાં સરકારે બાવીસ હજાર રૂપિયા એક હેક્ટરના અને તે પણ માત્ર બે હેક્ટરની મર્યાદામાં આપ્યા છે. આમ આદમી પાર્ટી દરેક તાલુકા સ્તરે, ગામડા લેવલથી લઈને તે જિલ્લામાં, જિલ્લા સ્તરે ખેડૂતોની મિટિંગો કરીને હવે આ દેવા નાબૂદી માટેની માગણી કરશે અને એમાં ગુજરાતમાં ઠેક ઠેકાણે ખેડૂત મહાપંચાયતો પણ કરવામાં આવશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.